AHMEDABAD શહેરમાં રોગચાળાએ માથું ઉંચક્યું છે. શહેરની તમામ હોસ્પિટલોમાં દર્દીઓની સંખ્યામાં ધરખમ વધારો નોંધાયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોંધાયેલ કેસ પ્રમાણે શહેરમાં સપ્ટેમ્બર માસના પ્રથમ અઠવાડિયામાં મેલેરિયાના ત્રણસો ચોવીસ અને ડેન્ગ્યુના એકસો સાઠ કેસ નોંધાયા છે. વળી ચિકનગુનિયાના કેસમાં પણ વધારો થયો છે, પરંતુ ચિકનગુનિયાએ પોતાની પેટર્ન બદલતા રિપોર્ટ નેગેટિવ આવે છે.
એ રોકવા માટે કોર્પોરેશનનો જે મલેરિયા ખાતાનો જે ટીમ છે એના દ્વારા જ્યાં જ્યાં પાણી ભરાયું હોય, જ્યાં બ્રીડિંગ થવાની શક્યતા હોય એવી જગ્યાઓની ચકાસણી કરીને આપણે પગલાં લઈ રહ્યા છીએ. એના ઉપર આપણે ઇન્ડોર રેસિડ્યુઅલ સ્પ્રે જે ચાલુ કર્યું છે એનો બીજો તબક્કો અત્યારે બીજો રાઉન્ડ ચાલુ છે અને આ મહિનાના આખર સુધીમાં એ બીજો રાઉન્ડ પણ આપણે પૂરું થશે. એના ઉપરાંત ઇન્ડોર ફોગિંગની કામગીરી છે, અલગ અલગ કમર્શિયલ કોમ્પ્લેક્સ એનું પણ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે.
પાણીજન્ય રોગોની સાથે સાથે મચ્છરજન્ય રોગો અને તેમાંય ચિકનગુનિયાના કેસમાં તો ધરખમ વધારો થયો છે. જો એક નજર કરવામાં આવે તો સપ્ટેમ્બર બે હજાર બારમાં ચિકનગુનિયાના પાંચ, ડેન્ગ્યુના ચારસો અઠ્યાવીસ, મેલેરિયાના ત્રણ હજાર આઠસો એકતાળીસ, કમળાના પાંચસો ત્રેવીસ, ટાઇફોઇડના એકસો છ્યાસી અને ઝાડા ઉલટીના ત્રણસો સત્તાણું કેસ નોંધાયા છે. તો સપ્ટેમ્બર બે હજાર તેરમાં ચિકનગુનિયાના ઓગણચાલીસ, ડેન્ગ્યુના એકસો સાઠ, મેલેરિયાના ત્રણસો ચોવીસ, કમળાના એકસો એકત્રીસ, ટાઇફોઇડના ચોત્રીસ અને ઝાડા ઉલટીના છોતેર કેસો નોંધાઈ ચૂક્યા છે. નિષ્ણાંતોના જણાવ્યા પ્રમાણે ચિકનગુનિયાએ પોતાની પેટર્ન બદલતા બ્લડ રિપોર્ટમાં ચિકનગુનિયા પોઝિટિવ આવતો નથી, પરંતુ આ નવા તાવના લક્ષણો ચિકનગુનિયા સમાન જ હોય છે.
કે જેમાં ત્રણ ચાર દિવસ પછી આપણે રિપીટ કરાવીએ તો ટેસ્ટ પોઝિટિવ આવતો હોય છે. એટલે બહુ વહેલા ટેસ્ટ કરાવ્યો હોય તો પણ નેગેટિવ આવી શકે. પણ બીજું, અમે પણ ખાસ એ ધ્યાનમાં લીધું છે કે આ વખતે, આ વર્ષે જે ચિકનગુનિયા થયા છે એનું પ્રમાણ તો વધારે છે જ, પણ એની પેટર્ન અલગ છે. એનો મતલબ કે પેશન્ટને બહુ જ સિવિયર જે પહેલાં દુખતું હતું એટલા સાંધામાં દુખાવો એના કરતાં ઓછો જોવા મળે છે અને ઇમ્પ્રુવમેન્ટ અથવા તો જે એ જે સાજા થઈ જવાનું છે એ પણ ઓછા ટાઈમમાં, પહેલાં અઠવાડિયા સુધી રહેતું હતું અને ડિલેડ ઇફેક્ટ તો બે ત્રણ મહિના સુધી રહેતી હતી, હમણાં બે ત્રણ દિવસમાં બધા પેશન્ટોને જલ્દી સારું થઈ જાય છે.
અમદાવાદ જેવા મેગા શહેરોમાં ચોમાસું અને રોગચાળો જેવા શબ્દો જાણે કે એકબીજાના પર્યાય બની ગયા છે. આ સ્થિતિમાં કોર્પોરેશન દ્વારા જુદા જુદા વિસ્તારોમાં ભરાઈ રહેલા ગંદા પાણીનો ઝડપથી નિકાલ અને જંતુનાશક દવાઓનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે, તો સાથે જ શહેરીજનોમાં સ્વચ્છતા જાળવવા માટેની જાગૃતિ આવે તે પણ એટલી જ જરૂરી બાબત છે. કેમેરામેન વિજય પટેલ સાથે મયુર માકડિયા, V T V, Ahmedabad.